તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે શીખીશું કે હું જ શ્રેષ્ઠ છું એવું માનવું કેટલી મોટી ભૂલ હોઈ શકે. તમારા માટે વાર્તા શરૂ કરતા પહેલાં એક હિન્દીની બે લાઈન કહેવા માંગુ છું. મિત્રો, ધ્યાનથી સાંભળજો, જીવનમાં કામ લાગશે. તેને સમજવાનો પ્રયત્ન કરજો. સચ્ચાઈ છુપ નહીં શકતી બનાવટ કે ઉસૂલોં સે, કે ખુશ્બુ આ નહીં શકતી કભી કાગઝ કે ફૂલોં સે. એક માણસ હતો. તે મૂર્તિઓ ખૂબ જ સારો કારીગર હતો. એ એવી અદ્ભુત મૂર્તિ બનાવતો હતો, લોકો મૂર્તિઓ જોઈને દંગ રહી જતા. પણ મુશ્કેલી એ હતી કે તેને અભિમાન પણ બહુ જ હતું. તેને પોતાની જાતને શ્રેષ્ઠ માનવાનો ખૂબ જ ઘમંડ હતો. તે પોતાની જાતને ખૂબ જ શ્રેષ્ઠ માને છે. એક વખત તેણે પોતાની જ એક અકલ્પનીય મૂર્તિ બનાવી દીધી કે કોઈ કહી જ ના શકે આમાંથી અસલી કોણ છે અને નકલી કોણ છે, કોઈ જ ઓળખી ના શકે. એટલામાં એક સંત આવે છે અને આ કારીગરના અભિમાનના કારણે સંત તેને શ્રાપ આપી બેસે છે અને કહે છે કે તારા અભિમાનના કારણે કાલે તારું અંત થઈ જશે. પણ આ કારીગરને તેની જાત પર ખૂબ જ ઘમંડ હતો. એણે એમ વિચાર્યું કે મનુષ્યો પણ મારી મૂર્તિ વચ્ચેનો તફાવત જાણી નથી શકતા, તો આ યમદૂત પણ ના જાણી શકે. એણે એક જ રાતમાં તેની કેટલી બધી મૂર્તિઓ બનાવી દીધી, જેમાં આ કારીગર ભરાઈ ગયો. જ્યારે યમદૂત તેને લેવા આવ્યા ત્યારે અવાજ કર્યા વગર તે મૂર્તિઓ પાછળ ઊભો રહી ગયો. યમદૂત મૂંઝાઈ ગયા અને પાછા ચાલ્યા ગયા. યમદૂત યમરાજ પાસે જઈને આ બધી વાત કહી છે અને યમરાજ યમદૂતોને એક યુક્તિ શીખવાડી પાછા મોકલે છે. યમદૂતો પાછા આવ્યા એટલે તે મૂર્તિઓ સાથે ઊભો રહી ગયો. યમદૂતો આ કારીગરના વખાણ કરવા લાગ્યા, વાહ, શું કારીગરી છે! સ્વયં વિશ્વકર્મા પણ આની આગળ પાણી ભરે. આવો કારીગર કોઈ સ્થળે અમે જોયો જ નથી. પણ આ બધી મૂર્તિઓમાં એક ખામી રહી ગઈ છે. આવું સાંભળતાની જોડે જ પેલો કારીગર બહાર આવીને બોલ્યો, એવું બને જ નહીં, હું શ્રેષ્ઠ છું, બતાવો મને કઈ ખામી છે? યમદૂતો બોલ્યા, આ તારું ડહાપણ એ જ તારી ખામી. આટલું કહીને આ કારીગરને પકડીને લઈ ગયા. તો મિત્રો, આ વાર્તા પરથી તમને એ જ સમજાવવા માંગુ છું, હું શ્રેષ્ઠ છું એવું માનવાની ભૂલ ક્યારેય કરવી નહીં. અને મિત્રો, તમને મારા વીડિયો ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરો અને આવી જ નવી નવી વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર.